રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના સાડા આઠ વાગી ગયા છે અને કાલ આપણે નંદભાઈ પૂરો થઈ ગયો અને મગે આપણે હા પાકી ગયા છે. હવે પાકી તો ગયા, પાછા કબૂતર એવા લાગે ને વાતું પૂર્યું થઈ ગયું. આગળ ઉડાડો. હા, આ તાજી નાનકડો ઘેરો હે, પણ જેમ તડકો થાય ને એમાં હિંગુ તપે ને એટલે બહુ આવે કબૂતર. પેલા એમ બધું ખાઈ ખાઈને કેટલાક ખાય. કાલ આ બપોર પછી વાંથી હપ્તામાંથી આવીને જોયું ને તો હિંગુનો હાવ થાર. જો આ બધું વીખી નાખ્યું. એટલે હવે આજે મારે હપ્તામાં જવાનું નથી. આ ટૂંકમાં બે ક્યારામાં હાવ સફાઈઓ કરી દીધો. જોયું તો કઈ નંબરે. એટલે આને હે ને ધીરે ધીરે વાઢ્યું ને રખોલું રાખવાનું હોય આજે આપણે કબૂતરને. તમે વિડીયોમાં જોડા રહેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે ચાર પાણીવાળા મગ છે ને બહુ વધ્યા નથી ને, ઊભા મગમાં બેસી જાય ઘેરા કબૂતરને. એટલે આ બધા વાઢવા જેવા થઈ જ ગયા છે. જો આ બધા એ ઓલા થોડાક કેરા ને ઓલા ત્રણ પારિયા પાંચ પાણીવાળા એ હજી થોડાક દીપીએ. પેલા બધા આ વાઢ લેવું તો એ થઈ જાય વાઢા જેવા જ. તો હાલો જ રાખ થોડાક આ બે ક્યારા વાઢી જ નાખવા. જો આમ બધું ખાઈ ગયા છે, વાઢીને કરી દઉં ભેગા. હાલો, આપણા મગને આજ ચોસઠ દિવસ થયા છે, આઠ ને ચાર, અને કરી દીધા શ્રી ગણેશ. આજે વાઢવા નતા, બાપુ કે રખોલું રાખવું, રખોલું રાખવું રગું હતી ઉકલ ઉકલ વાઢું જી ઓછો થયો. ઈ અમે આમાં કંઈ જમાવટ છે નહીં, કોક કોક છોટા છે એમાં, એટલે થાય નહીં એવું ને. એવડા જાળવા રોગા બટકા બાબુડા એટલે જ બેહે. આ હાઈટ નથી ને બહુ, એટલે તો આ બેસી ગયા, થકવી ગયા. હાલો મિત્રો, રૂંઢાના નહીં પણ સાંજના સાંજના છ વાગી ગયા છે અને બપોરે જો બાપુ મગ ભેરા કરવા પડ્યા, કારણ કે કબૂતર એવા લાગતા હતા ને વાઢ્યા પછી બહુ સરતા હતા, એટલે એની ભેરા કરમી કા મેં બપોર વાઢ્યા હતા ને પાછા બપોર પછી સપ્તાહમાં આવ્યા ગયા. પછી બપોર પછી મેં શું કર્યું ખબર? અહીંયા જો ખરું કર્યું, અહીંયા મગ બધા ઉપાડ્યા, વાઢ્યા નથી, કારણ કે વાઢીને તો એને થળિયા નડે, કરતાની પાથરી દેવામાં થળિયા નડે. એટલે મગ ઉપાડી વ્યવસ્થિત સરખા, પછી પારી ખપારી ફોરી. હવે કાલે ને કરતાની પાથરી જીવા મગ ગોઠ આવ્યા, કરતાની આમાં નાખતું જવાનું છે. કારણ એટલે હે ને કાલનો દિન જે વાઢી ને આસા આસા નાખી દઈ તો સુકાઈ જાય હરખા, અને રખોલી ઓછું રાખવું પડે આમ બધેમાં. અહીંથી ઉડાડી તો આ બેહે, વાંથી ઉડાડી તો અહીં બેહે, એટલે હાવ લ્યો ને થકવી દઈએ. અને એ હવે આવ્યા નથી એટલી વાર, છ વાગે સપ્તાહ પૂરી થઈ જાય. એ કે આજનો દી જાઉં સપ્તાહમાં, કાલથી કે બધા મગમાં લાગી જાઉં. એક જણાને તો આજ રહેવું જ જોઈએ. હવે પાછું વાટતા વઢાઈ ગયા તો વધારે લાગે. વાઢલમાં એને મજા આવે ખાવાની ગાંઠની. હાલો તો હવે ટાઢાપુરનું ઘડીક વાર વાઢું. ત્યાં સુધી આ બહુ મહેનત પડી આમાં, હાથથી ઉપાડ્યા બધા, પછી ખપારીથી વ્યવસ્થિત ફોર્યું. હજી એમાં વડા વડા કાંકરા વીણવા જોઈએ. પછી આની માથે આપણે ટ્રેક્ટર ઘુમરાવવું જોઈએ. સુકાઈ જાય ને ત્રણ ચાર દી પછી એ તો મલક પ્રોસેસ કરવાની થાય, તોય મગ નીકળીએ. હાલો મિત્રો, ઉગી ગયો આજ બીજો દિવસ ને મગના વાત થઈ ગયા ફૂલ ચાલુ. જોઈ શકો છો તમે, દેવસીભાઈ વાં વાઢે છે. આજ હપ્તામાં નથી ગયા, હપ્તા સુધી જ્યાં રહું તો પણ કબૂતર બહુ લોહી પીએ ને એટલે હવે વાઢવા જોઈએ. અને કાલ ભાણવડ તાલુકામાં ઘણામાં માવઠું નહીં થયું. હવે આજે આપણે શું થાય, કાલ તો વીતી ગયા, આજે હવે જોવાનું છે શું થાય. આપણે છે ને ઓલું શું કહેવાય, જરાક અગિયાર સાડા અગિયાર થાય ને તો જેટલા વધે ને એટલા આપણે કરતનીમાં જ નાખી લેવા. અમે કબૂતરનું રખડું રાખવું પડે પાથરા હોય એટલે. આ કરતનીમાં નાખી દે ને તો બપોર પછી એવું માવઠા જેવું હોય તો ઢાંકવા થાય, ભેરા કરેલ હોય તો. અને નકર હું ભેરા તો કરવાના જ થાય, એટલે વાંધો નહીં આવે. જાજા તો બધા છે ને થોડાક વધારે એ ભેરા કરી લે હું બપોર સુધીમાં. એટલે એને વાઢે છે ને, અમે જો પેલા તો અહીં ક્યારે વાઢ્યો, પછી હીરાય વાગ્યો ને પછી હવે પાછો આવી ગયો. એ એની કોઈ વાઢે ને હું આની કોઈ વાઢું, નકર શું છે, એની કોઈ વાઢે તો અહીંયા કબૂતર બેસે, અહીં વાઢે તો વાં કબૂતર બેસે. એટલે એક જણું કબૂતર ઉડાડવામાં જ જોઈએ, એટલે છૂટા છૂટા વાઢી. હાલો તો મંડાઈ રહીને તડકો થઈ જાય આગળ. હાલો દસ વાગી ગયા ને હવે તો બીજી રીત ન પડે ને. એવી ગરમી થાય એમ થાય ઘેર વયા જાય ત્યાં બેસી શીખોડીને કંટાળો આવે. બહાર ગરમી થાય ને. દેવીભાઈ જો વાટે સાનું ગયા કયું ને, સા પાણી બને ને પછી ભેગા થાય. હાલો હાલો સા થઈ ગયો, થોડીક મજા આવે. હવે જરાક પવન નીકળ્યો, ઘડીક વાર તો તપ પડ્યો, વાતું પૂરી વાળો સા પી લઈ આવી ગયો ઝૂંપડી. હાલો સાડા બાર થયા છે ને આપણે જો કાલ ખરું કર્યું હતું ને એમાં હવે ભેગા કરી હે મગ. હવે જાજા સરસ વઢે, હા પણ થોડુંક વાં વઢાણા, થોડાક અહીં વઢાણા, અટાણે ભેગા કરી લે ને તો રખોલું ના રાખવું. અને ભાઈ ગરમી પડે વાતું પૂરી એમ થાય કે આ કંઈ કરાય નહીં, બેહાય થાય. હવે એક જોરી રહી એ વાંથી એક જોરી હારે લઈને પછી હુઈ જાઉં ચાર વાગ્યા સુધી, પછી ટાટા ભોરનું કંઈક કર્યું. હાલો મિત્રો, રૂંઢાણા ચાર વાગી ગયા છે ને ઉઠીને ચા પાણી પીને ઝૂંપડી બેઠો કીની પછી વાઢવા એ મગજ મારી. તમે કયું ના ઉડાડો બાબુડા?
કલાક ત્યાં ઉડાડો હોઈ જવાય.
હા,
નામી નીંદર ચડી ગઈ હતી.
ઉઠો ને આમાં હાવ ત્રણ ત્રણ
એ જ વાત છે, બેસી જાય આની ઉડાડે હું કોઈ બેસી જાય, કામ કરું પાછું જાય નહીં.
એસા વી આવે
અહીંથી ઉડાડીને વીસ ફૂટ સેટા બે વરી આવી જાય. કામ કરવું હવે, મગજ મારી આમ બે અટાણે વાઢવા કે બે જણા રખોલું રાખી એ મગજ મારી બે જો આવી ગયું એટલે એમ ઘેરો વરી ઉડાડ્યા હોય છે, વા બેસી ગયા. જો દિનેશભાઈ પડામાં વરી આગળ દોડીને આવી જાય. ત્યાં ઊભી ને ઘડીક વાર તો ત્યાં જાય.
તો બીજે વી આજે
જોલું એક છે હજી સરે, જો બીજું આવ્યું.
હવે દેવાણી થઈ ગઈ, મન થઈ જાય, બેસી જાય બધું
હવે કઈ નડતું જ નથી. જો આવે ઓલા દોડીને આવે.
ખાંચ કીડા આવે.
હા, એટલા દોડેથી જો આવી ગયા. વાહે રહી જાય, ઉડીને આવી જાય.
હમણાં જે મૂકી દે મૂકી દે તો હાથમાં આવવા દે એમ ને.
ડાયરેક્ટ ડાયરેક્ટ મગમાં જ જાય, હેઠું વાળીને જોતા જ નથી. એક બેસી જાય એટલે વરી આવે બીજા અહીંયા.
એક આવું નહીં ને એક જ રહી જાય.
એ હોય ને જરાક આમ બીકણું ના હોય, જરાક હોય તાકાત વાળું, સહન શક્તિ વાળું. એ ઘા ના કરો, હાથ દુખ્યા છે. મને કાલ હાથ દુખ્યો હતો, ઘા કરી કરી પાણાના.
હા, પાણી પીવું.
એક જણ હું કો બેસી જાઉં દાંતણો લઈને આવું, એક હું આની કો બેસી જાઉં. થોડો થોડો વઢાય ને ધ્યાન રે. હા, કબૂતર આવે ને એટલે જ અમે બપોરે હે ને જેટલા વઢાણા એ બધા હારીને કરતા ને એમાં નાખી દીધા, નકર પાથરામાં ચાંચું મારી બધું ફોડી નાખે, વીખી નાખે. હવે હે ને બધું તો ત્યાં નાખ્યું તો પછી હુકાશે નહીં મગ. એટલે હવે જે વઢાય ને એ બધાને પાથરા રહેવા દેવાના હે અને સતત રખોડું રાખવા થાય. તડકા તડકા ધૂમનું એટલું મુકાય જ નહીં બધા. હાલો, સાડા છ વાગ્યા હે ને કઈ એટલા મગ વઢાણા આજ. અની કોઈ એટલા વઢાણા. હજી ત્રણ ભાગ બાકી ને, એક ભાગ પચીસ ટકા વઢાણા, પિચોતેર ટકા બાકી હે. પાછા કબૂતરી વાળા થકવે ને વાઢવાના વળી વાં બેસી વાં બેસી જાય, એમાં ખોટી બહુ થઈ. આજે વાદળાઈ નાખી એમ કહેતા હતા બાપુ, બસી ગયા. લૂ બહુ પડી.
જા.
જાર જાર. હવે મજૂરનો તપા કરો, ખૂટીએ નહીં.
હવે બે દી થાય.
હા,
ભાગ્ય જડીએ તો.
નકર ત્રણ ચાર દી થાય. ચડી જાય ને તો બે દી વઢાઈ જાય બધા. બીજું કઈ રખોલા થકવી દે, ભલે ને બે દી ચાર દી થાય, કાંઈ એ નથી નડતો. પણ વાહ લગા સરતા આવે ને ઈ નડે હે. એટલે વહેમું તો છે. જો એટલું પડું ચોખ્ખું થયું, બાકી આમ ઊભા જ છે બધા, પિચોતેર ટકા જેટલા ઊભા. એટલે જ ત્યાં બે ત્રણ દી તો પાકા વાઢવાના છે. વાઢ્યા રાખું ધીરે ધીરે. અને આજનો વિડીયો કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. પવન આવતો હોય, અવાજ આવતો હોય પવનનો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.